નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 6ના ગુજરાતી વિષયના તારીખ 17/2/2024ના રોજની જે એકમ કસોટી છે તે એકમ કસોટીનું મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે dhoran 6ની, તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran 6ના ગુજરાતી વિષયના પાઠ 6માંથી જે એકમ કસોટી લેવાની છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. અને આ તારીખ 17/2/2024ના રોજની dhoran 6ની ગુજરાતી વિષયની એકમ કસોટી આપણી ચેનલ ઉપર 17/2/2024ના રોજ મુકાઈ જશે. તો જરૂરથી એનો વિડીયો અને પીડીએફ જે છે તે મેળવી તેનો અભ્યાસ કરી લેજો, જે પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોના જવાબ પાઠને આધારે લખો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, પરપોટાને કશી પરવા નહીં એવું શા પરથી કહી શકાય? ઉત્તર, દુકાળ પડ્યો હોવા છતાં પરપોટો તેની દિનચર્યાને અનુસરીને છીપલાને ઓશીકે માથું મૂકી અને તરાપે પડ્યો નિરાંતે ઊંઘે છે. બુડબુડ બુડબુડ બુડ. આ પરથી આપણે કહી શકીએ કે તેને કશી જ પરવા નથી. બીજું, પરપોટો રોવા જેવો કેમ થઈ ગયો? તો જોઈએ ઉત્તર, પરપોટાના મિત્ર સુકા અને લીલાના ગયા પછી તેને સાત તાળીને પકડદાવ રમ્યા વગર ઊંઘ નહોતી આવતી અને લાડુ ભાવતા નહોતા. આથી પરપોટો રોવા જેવો થઈ ગયો. પરપોટાને કોની સાથે વેર અને કોની સાથે દોસ્તી હતી? તો પરપોટાને સુક્કા અને લીલા સાથે દોસ્તી હતી, તેને કોઈ સાથે વેર ન હતું. ચોથો સવાલ, સુક્કો અને લીલો કેમ મૂંઝાયા હશે? દુકાળ આવવાથી ખેતરમાં કશું ઉગ્યું નહીં, આથી બંને પોતાના કુટુંબમાં ભરણ પોષણની ચિંતાને કારણે મૂંઝાયા હશે. ચાંદો નિસાસા નાખતો શું બોલ્યો? ચાંદો નિસાસા નાખતો બોલ્યો, પણ પરપોટો તો એને ઘોરે બુડબુડ બુડબુડ બુડ. તારીખ 17/2/2024ના રોજની dhoran 6ની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે એ જો તમારે જોઈતી હોય વોટ્સઅપ પર, તો અહીંયા નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. અને અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલી પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, ટેકરીએ અથડાતા ફૂટી અંધકારની મટકી. તો જોઈએ ઉત્તર, અંધારાની મટકી એટલે ચારે તરફ ફેલાયેલું અંધારું. અંધારાનું માટલું પોષ મહિનાની સવારે સવારના કૂણા તડકાએ ફોડી નાખ્યું છે એમ પંક્તિમાં કહેવામાં આવ્યું છે. આ પંક્તિના આધારે કવિ મનોહર ત્રિવેદી કહેવા માંગે છે કે તડકો આવે એટલે અંધારાનો નાશ થાય છે. બીજું, જગતમાં સૌ ઝેરમાં સૌથી કાતિલ વેરનું. આ પંક્તિઓમાં કવિ સમજાવવા માંગે છે કે બધા ઝેરી પદાર્થોની સરખામણીમાં વેરનું ઝેર સૌથી વધારે ભયંકર અને વિનાશક છે. કોઈ પણ ખોરાક ઝેર કે વીછી અને સાપના ઝેરને સમયસરની યોગ્ય સારવાર દ્વારા ઉપચાર થઈ શકે છે, પરંતુ વેરનું ઝેર એક એવું સૂક્ષ્મ ઝેર છે જે તો હાડોહાડ વ્યાપી જાય તો તેમાંથી મુક્ત થવાનું અત્યંત મુશ્કેલ હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યમાંથી ભૂલ શોધો અને ભૂલ સુધારીને વાક્ય ફરીથી લખો, જેના કુલ 5 માર્ક છે. પહેલું, અહીં શુદ્ધ ગાયનું ઘી મળશે, તો અહીં ગાયનું શુદ્ધ ઘી મળશે. બીજું, આ વર્ષે ચોમાસું નિષ્ફળ જતાં ચોમાસું પાક સારો નહીં ઉતરે, એટલે કે આ વર્ષે ચોમાસું સારું જતાં ચોમાસું પાક નિષ્ફળ નહીં ઉતરે. કાઠિયાવાડી બોલીમાં ઘણા તળપદા શબ્દો આવે છે, તો કાઠિયાવાડી બોલીમાં ઘણા તળપદા શબ્દ આવે છે. તમે શું સલાહ આપો છો? અને ધાતુ ગરમી અને ઠંડીથી સંકોચાય છે અને ફૂલે છે, તો ધાતુ ગરમીથી ફૂલે છે અને ઠંડીથી સંકોચાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના વાક્યોને માન્ય ભાષામાં લખો. હાલોને આપણા મલકમાં, તો ચાલોને આપણા વતનમાં. પધારે પાધરે પાધરા વયા આવો, એટલે કે સીધે સીધા આવી જાઓ. હું નિહાળે જાસ, એટલે કે એ નિશાળે જઈશે. ચેમ શોભે, એટલે કે કેમ છો ભાઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા શબ્દને યોગ્ય સ્થાને મૂકો, જેના કુલ 6 માર્ક છે. પહેલાં કદી ન બન્યું હોય એવું તો અભૂતપૂર્વ, સહન ન કરી શકાય તેવું તો અસહ્ય, વણ તૂટેલા ચોખા તો અક્ષત, સહેલાઈથી ન મળે તેવું તો દુર્લભ, શ્રદ્ધાપૂર્વક આપેલી અંજલિ તો શ્રદ્ધાંજલિ, જેનો અંત નથી તે અનંત, કશા ફેરફાર વિનાનું તો અકબંધ. મિત્રો, ફરી મળીશું આપણે એક નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.